જો આ વીડિયો તમે જોઈ રહ્યા છો ને તો આજ પછી તમારી sukhdi છે એ ક્યારેય બગડવાની નથી, એટલે કે નથી કઠણ થવાની કે નથી ચવડ થવાની. ઘણા લોકોની sukhdi છે એ કડક થઈ જાય છે અથવા તો ચવડ થઈ જાય છે, પણ અહીંયા આપણે એક બે ટિપ્સ આપેલી છે એ ફોલો કરશો તો તમારી sukhdi પણ એકદમ સરસ પોચી થશે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ આ sukhdi બની અને રેડી થાય છે. અને આ sukhdi છે એ કોઈ પણ તમારા ઘરમાં વડીલ લોકો છે એ પણ આરામથી ખાઈ શકે એટલી સોફ્ટ બની અને રેડી થાય છે. અને પહેલાંના સમયમાં તો દરેકના ઘરમાં sukhdi બનતી જ, અને ત્યારે કોઈ પ્રોટીન પાવડર કે ન્યુટ્રિશન બાર કે એવું કંઈ હતું નહીં, ત્યારે લોકો આવી રીતે sukhdi જ ખાતા હતા. તો હવે આપણે એ સુખડીને આપણા ઘરમાં સ્થાન આપવું જોઈએ. એક સુખડીનો ટુકડો તમારા બાળકને અથવા તો તમે ખાઈ લેશો તો તમારે પ્રોટીન પાવડર પીવાની કે કોઈ હિમોગ્લોબિનની દવા લેવાની જરૂર નહીં પડે. તો આ રીતે આપણે એક મોટો બાઉલ ઘઉંનો કરકરો લોટ લીધો છે, ત્યારબાદ ચણાનો લોટ લીધો છે, ઘી લીધું છે, મલાઈ છે અને દેશી ગોળ લીધો છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ઘીને ગરમ કરવા મૂકવાનું છે અને ઘી સારી રીતે અહીંયા ગરમ થયેલું હોવું જોઈએ. જો ઘી નાખી અને તરત જ તમે લોટ નાખશો તો એ રિઝલ્ટ સારું નહીં આવે, એટલે એકદમ સરસ ઘીમાંથી ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ થઈ જાય પછી જ આપણે લોટને ઉમેરવાનો છે, જેથી કરી અને તરત જ લોટ છે એ શેકાવા લાગશે. તો અહીંયા આપણે એક બાઉલ ઘઉંનો કરકરો લોટ લીધો છે, તો સામે અહીંયા આપણે અડધા બાઉલથી થોડું ઉપર એટલે કે પોણા બાઉલ જેવું અહીંયા આપણે ઘી લીધું છે. ઘી છે એ લોટ કરતાં થોડું ઓછું લેવાનું છે અને બંનેને સારી રીતે હવે શેકાવા દેવાનું છે અને એકદમ સરસ રીતે લોટ શેકાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને લોટ છે એ એકદમ સરસ ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જો તમારા બાળક આ રીતે એક સુખડીનો કટકો ખાશે ને તો એ અંદરથી પણ મજબૂત બનશે, સ્ટ્રોંગ બનશે અને થોડી વારે થોડી વારે જે ભૂખ લાગે છે અને પેટ નથી ભરાતું એ પ્રશ્ન પણ સોલ્વ થશે અને હિમોગ્લોબિન પણ સારું એવું વધશે. તો આ રીતે ડેઈલી તમારા બાળકના ટિફિનમાં અથવા તો તમે ઘરે એને એક ટુકડો સુખડીનો આપી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે એક નાની વાટકી ચણાનો લોટ એડ કર્યો છે. ચણાનો લોટ નાખવાથી આપણી sukhdi છે એકદમ ફરસી બનશે, એનો સ્વાદ છે એ ચણાના લોટનો એમાં બિલકુલ નહીં આવે, એટલે એ વાતનું પણ તમે ટેન્શન ના લેતા, કેમ કે ખાલી અહીંયા આપણે એકદમ ફરસી sukhdi બને એના માટે જ આપણે ચણાનો લોટ ઉમેર્યો છે.
એટલે વધારે પ્રમાણમાં ચણાનો લોટ નથી લીધેલો, એટલે એકદમ સુખડીનો સરસ ટેસ્ટ પણ આવશે અને એકદમ ફરસી આપણી sukhdi બનશે. તો તમે જેમ જેમ આ રીતે લોટ શેકશો એમ તમને ખ્યાલ આવશે કે લોટ છે એ એકદમ હળવો થઈ જશે. તમારા શેકાતા શેકાતા તમને ખ્યાલ આવશે કે લોટ છે એ એકદમ બબલ્સ થવા લાગ્યો છે અને એકદમ હળવો થઈ રહ્યો છે. તો આ રીતે તમારે એકદમ સરસ એને શેકી લેવાનો છે. જ્યાં સુધી લોટનો કલર ના બદલાય ત્યાં સુધી એકદમ ધીરા ગેસ ઉપર એને શેકવાનો છે. કેમ કે ફાસ્ટ ગેસ ઉપર શેકશો તો એક એકદમ બળી જશે અને sukhdi છે એ પરિણામે કડવી થશે. તો એકદમ ધીરજ સાથે આપણે આ સુખડીને બનાવવાની છે. તો જો આટલો લોટ શેકાતા અહીંયા આપણે પાંચ મિનિટ જેવો સમય લાગ્યો છે. પાંચ મિનિટ માટે અહીંયા આપણે સમય આપ્યો છે. તો વધારે પાંચ મિનિટ માટે હવે એને શેકવાની છે. કુલ ટોટલ આ સુખડીના લોટને શેકાતા અહીંયા દસ મિનિટ જેવો સમય લાગશે. અને જે sukhdi છે એકદમ સરસ શેકાયેલી હોય તો જ ખાવાની મજા આવે છે. જો આ રીતે તમે કાચો લોટ રાખશો તો એનો સ્વાદ એટલો સારો નહીં આવે. એટલે જેમ બને એમ લોટને સારી રીતે શેકાવા દેવાનો છે. પાંચ મિનિટ પછી આ રીતે એકદમ સરસ લોટનો કલર બદલાઈ ગયો છે. તો હવે એમાં આપણે અહીંયા મોટી બે ચમચી જેવી મલાઈ એડ કરશું. તમારા જો સુખડીનું માપ હોય એ રીતે અહીંયા મલાઈ એડ કરવાની છે. તો અહીંયા આપણે મોટો એક બાઉલ લીધો હતો તો એની સામે બે ચમચી છે અને તમે નાની વાટકીનું માપ રાખ્યું હોય તો એક ચમચી. તો એ રીતે અહીંયા મલાઈ એડ કર્યા પછી સામે અડધા બાઉલ જેટલો આપણે દેશી ગોળ લેવાનો છે. તો આ રીતે દેશી ગોળ અને મલાઈ બંને વસ્તુ એક સાથે ઉમેરવાની છે, જેથી કરી અને ગોળ ઓગળે એટલી વારમાં આપણે જે મલાઈ લીધી છે એમાંથી જે દૂધ નીકળશે એ પણ સારી રીતે બળી જશે અને ત્યાં સુધીમાં આપણો ગોળ ઓગળશે. એટલે ગોળ ઓગળશે અને જે દૂધ છે એ બળશે, એટલે જે ગોળનો પાયો છે એ કડક નહીં થાય. પાયા સાથે એકદમ સરસ ગોળ પણ પાકી જશે અને સાથે સાથે આ મલાઈનું જે એક્સ્ટ્રા દૂધ છે એ પણ બળી જશે અને પરિણામે જે આપણી sukhdi છે એ એકદમ સોફ્ટ થશે અને એકદમ કણીદાર અને દાણેદાર થશે અને મોઢામાં મૂકતા જ એકદમ સરસ ઓગળી જાય એવી આપણી sukhdi બનશે. તો આ રીતે બંને વસ્તુને સારી રીતે મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ છે એ અત્યારે મીડિયમ રાખવાની છે. જેવું જેવું તમે હલાવશો એમ તમને ખ્યાલ આવશે કે જે દૂધ છે એ બળી ગયું છે. જે ઉપર વ્હાઈટ કલરના બબલ્સ હતા એ બિલકુલ હવે નથી રહ્યા.
સ્ટેજ ઉપર તમારે ગેસની ફ્લેમ છે એ હવે બંધ કરી દેવાની છે. અને તમે જોઈ શકો છો એ રીતે કે સુખડીને આપણે કેટલી શેકી છે. જો sukhdi આટલી શેકાયેલી હશે ને તો જ તમને ખાવાની મજા આવશે. તો એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો કે sukhdi છે એ બરાબર શેકાવી જોઈએ, એટલે કે લોટને તમારે બરાબર શેકાવાનો દેવાનો છે, એટલે કે આ રીતે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી શેકવાની છે. તો અહીંયા આપણે એક પ્લેટમાં એને ઘીથી ગ્રીસ કરેલું રાખ્યું છે, તો એ પ્લેટની અંદર હવે આપણે આ સુખડીને એડ કરી દઈશું. અને sukhdi છે એકદમ સોફ્ટ બને એના માટે મલાઈ નાખવી ખૂબ જ જરૂરી છે, અથવા તો તમે મલાઈ ના હોય તો દૂધ પણ ઉમેરી શકો છો, પણ મલાઈ નાખવાથી એકદમ એક્સ્ટ્રા સોફ્ટ આ sukhdi બને છે. તો આ રીતે એક વાટકીના મદદથી એકદમ સુખડીને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી અને ફેલાવી દેશું અને એકદમ આ રીતે લીસી sukhdi થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ સરસ એને હલાવી લેવાનું છે, એટલે કે વાટકીને ફેરવી લેવાની છે. તમે ઈચ્છો તો આમાં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ પણ નાખી શકો છો, ઉપરથી તમે ટોપરું પણ નાખી શકો છો. પણ અહીંયા અમારા ઘરમાં બધાને પ્લેન sukhdi વધારે ભાવે છે, તો આ રીતે મેં પ્લેન sukhdi રાખી છે. સુખડીને હંમેશા પાંચ મિનિટ ઠંડી થાય પછી તરત જ કાપી લેવી, જેથી કરી અને સરળતાથી તમે એને કાપી શકો. જો વધારે ઠંડી થઈ જશે તો સુખડીના પીસ છે એ એકદમ સરસ નહીં બને. તો એકદમ પ્રોપર શેપવાળા જો તમારે સુખડીના પીસ જોતા હોય તો સુખડીને ઢાળ્યા પછી, એટલે કે આ રીતે ફેલાવ્યા પછી પાંચ જ મિનિટની અંદર તમારે એને આ રીતે કટ લગાવી દેવાનો છે. અને સુખડીની સાઇઝ તમારે જે આપવી હોય નાના મોટી એ તમે આપી શકો છો. તો અહીંયા આપણે સુખડીમાં સરસ એવા કટ લગાવી દીધા છે અને તમે જોઈ શકો છો એ રીતે કે એકદમ સરસ પરફેક્ટ આપણી sukhdi બની અને રેડી છે. અને અમારા ઘરમાં ડેઈલી સુખડીનો એક પીસ તો ખવાય જ છે, એટલે વારંવાર અમારા ઘરમાં આ રીતે sukhdi બનતી હોય છે. તો આજથી તમે પણ sukhdi ખાવાનું ચાલુ કરી દો, કેમ કે ગોળની જગ્યાએ પણ તમે એને પીરસી શકો છો અને હેલ્થ માટે sukhdi છે એ ખૂબ જ ગુણકારી છે. અને ખાસ કરીને તમારા બાળકોને આપશો તો ક્યારેય એનું હિમોગ્લોબિન છે એ નહીં ઘટે. અને આ રીતે તમે એને ઘી અને ગોળ ખવડાવી શકશો. તો આ રીતે તમે sukhdi નજીકથી જોઈ રહ્યા છો કે એકદમ સરસ સોફ્ટ બની છે. અને અહીંયા તમે રોટલીનો ઝીણો લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અહીંયા મેં ભાખરીનો જાડો લોટ લીધેલો છે, એટલે એકદમ દાણાદાર બની અને sukhdi આપણી રેડી છે. અને સુખડીને આપણે આ રીતે સર્વ કરી લીધી છે. અને સુખડીનો વીડિયો તમને ખાસ કરીને કેવો લાગ્યો એ પણ જણાવજો. અને આપણે શોર્ટ્સ વિડીયોમાં પણ જ્યારે સુખડીની ટિપ્સ મૂકી હતી ત્યારે પણ બધાને ખૂબ જ ગમેલી અને એ ટિપ્સ ચોક્કસથી તમે લોકોએ ફોલો કરી હશે. અને જો હજી સુધી તમે આ રીતે sukhdi ના બનાવી હોય તો ચોક્કસથી એકવાર આ રીતે sukhdi બનાવો, તમે વારંવાર આ રીતે sukhdi બનાવતા થઈ જશો એની મારી ગેરંટી છે.